હલો દોસ્તો, તો આજે હું તમને રીત બતાવીશ કે ખમણ અમે કઈ રીતે ઘેર ખમણ બનાવીએ છીએ તે તમે જોશો. તો ચણાનો લોટ લઈને આપણે ચાળી લેવાનો. આપણે ચણાનો લોટ ચાળી લીધો છે એક થાળીમાં. તો આ પ્રમાણે અમે 3 કપ લોટ લીધો છે અને લગભગ 1.5 કપ આટલો નાનું એનું 1.5 કપ આપણે પાણી લીધું છે. તો પ્રમાણ એવું છે કે 1 કપ લોટ લઈએ તો 3 ચમચી નાની આપણે સુગર લેવાની, પણ અમે 3 કપ લોટ લીધો છે એટલે સુગર એ પ્રમાણે નાખીશું. 9 ચમચી.
આ માપલી.
આ નાની ચમચી જે આપણા મસાલિયામાં આવે છે તે. આપણે 3 કપ લોટ લીધો છે એટલે 3 ચમચી આપણે લીંબુના ફૂલ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
હવે આપણે
તો 2 ચમચીને ઉપર થોડુંક મીઠું લીધું છે. હવે જે આ નાનો કપ છે એ 1.5 કપ પાણી ઉમેરીશું અંદર. હવે આપણે સરસ મિક્સ કરીશું અને લીંબુના ફૂલ અને ખાંડ ને મીઠું ઓગળી જાય સરસ. હવે લીંબુના ફૂલ, ખાંડ અને મીઠું સરસ મિક્સ થઈ ગયું છે.
હવે તેલ નાખીશું આ માપથી.
હવે આપણે એમાં તેલ ઉમેરીશું.
3 કપ છે એટલે 6 ચમચી તેલ.
તો 6 ચમચી તેલ ઉમેરીશું આપણે 3 કપ જે લોટ લીધો છે એ પ્રમાણે. ફરીથી આપણે સરસ એને ફેંટી લઈશું અને મિક્સ કરીશું વધુ. તો સરસ મિશ્રણ થઈ ગયું છે. હવે ધીરે રહીને આપણે ધીરે ધીરે આપણે ચણાનો લોટ એ મિશ્રણની અંદર નાખીશું અને આપણે દબાઈને નથી લેવાનો, સાધારણ એને ભરી અને આંગળીથી ઉપરથી સ્ટ્રેટ કરીને પછી લેવાનો છે.
પોલા હાથે આપણે લોટ એની અંદર ભરવાનો. હવે આપણે સરસ મિક્સ કરીશું અને જરૂર પડે તો પાણી ઉમેરીશું અંદર. આપણે જ્યાં સુધી આ મિક્સ કરીએ ત્યાં સુધી આપણે સ્ટવ ઉપર એક સ્ટ્રીમરની અંદર કાંઠો મૂકીને પાણી ભરીને ગરમ કરવા મૂકી દેવાનું. તો તમે જોઈ શકો છો કે ગરમ થઈ રહ્યું છે પાણી સ્ટ્રીમરમાં. જે ઇન્ડિયામાં મળે છે એ જ આપણે વડવો ઢોકળો જે બનાવીએ છીએ, ઢોકળા ને ખમણ, એનું જ છે સ્ટ્રીમર. લોટની અંદર ગોટલી બોટલી રહેવી ના જોઈએ ને એક સરસ મિક્સ થઈ જવો જોઈએ. અને આપણે ખીરું બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, આ રીતનું રાખવાનું છે.
હવે એને 5થી 7.
હવે આપણે ખીરાને 5થી 10 મિનિટ રેસ્ટ આપીશું. 10એક મિનિટ આપણે એને ઢાંકીને રહેવા દઈશું. તો ચણાનો લોટ ચાળતી ઘડીએ થોડોક વધારે અમે લીધેલો, તે જે વધારાનો લોટ હોય એ આપણે પાછો મૂકી દઈશું. વાસણ જે આપણે ખમણ કરવાના હોય એ વાસણ જેટલું બને તેટલું ડીપ લેવાનું અને એ વાસણ લઈને બધી બાજુ આપણે તેલની પીછી મારી દેવાની. સરસ બધે તેલ લગાવી દેવાનું. જેટલું વાસણ તમે ડીપ લો એટલા ખમણ સરસ ફૂલે. તો આપણે અંદર હવે ઈનો નાખીશું. અમે લોકો ઈનોનો ઉપયોગ કરીએ છીએ રેગ્યુલર, અને ખારો બી નખાય. જે ખારો નાખવો હોય તો ખારો બી નખાય એની અંદર. અમે ઈનોનો ઉપયોગ કરીએ છીએ, જે રેગ્યુલર ઈનો આવે એ. તો આપણે 2 પાઉચ લીધા છે ઈનોના. તો રેસ્ટ આપ્યા પછી ફરી એકવાર આપણે મિક્સ કરીશું અને હવે ઈનો નાખીશું અંદર. ને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે જરીક પાણી નાખીશું.
અને સરસ મિક્સ કરીશું. એકદમ સરસ મિક્સ કરીશું, જેથી કરીને અંદર ફ્લફી થઈ જાય અને ખમણ સરસ થાય એકદમ.
એક જ દિશામાં.
અને એક જ દિશામાં આપણે ફેંટીશું એને. એક જ દિશામાં 2થી 3 મિનિટ આપણે ફેંટીશું કે જેથી કરીને સરસ મિક્સ થઈ જાય અને અંદરથી એર ભરાઈ જાય. ત્યારબાદ જે આપણે ડબ્બો લીધો છે એ ડબ્બાની અંદર મિશ્રણને અંદર મૂકીશું અને મિશ્રણ મૂક્યા પછી આપણે ડબ્બાને ઠપઠબાવવાનો નથી. આપણે જેવું અંદર ભરીએ એવું તરત જ આપણે એને સ્ટ્રીમરમાં મૂકી દેવાનું, તો અંદર જે એર ભરેલી હોય એ બહાર નીકળી ના જાય. હવે આપણે સ્ટ્રીમરમાં મૂકી દઈશું અને આપણે ગેસ ફૂલ કરી દઈશું અને 20 મિનિટ સુધી આપણે એને સ્ટ્રીમ થવા દઈશું. 20 મિનિટ પછી આપણે ચપ્પુ મારી અને જોઈ લઈશું કે બરાબર ચડી ગયું છે કે નહીં. આપણે જે નાનું વાસણ હતું, જે કપ, એ આપણે જે 1.5 કપ પાણી લીધેલું એ પ્રમાણે આપણે 1.5 કપ ફરી પાણી લઈશું અને એક લોડિયાની અંદર મૂકીશું પાણી. તો આપણે જે ચમચી હોય એ ચમચી ભરીને આપણે અંદર સુગર નાખીશું, 6 ચમચી, રેગ્યુલર ચમચી જે આવે એ. તો આપણે એક નાના સ્ટવ ઉપર એ લોડિયાની અંદર ખાંડને પાણી જે નાખ્યું છે એને ગરમ કરીશું અને ખાંડ ઓગળે એટલે એકાદ 2 મિનિટ રાખીશું ને પછી તરત આપણે ઉતારી લઈશું. આપણે ચાસણી નથી બનાવવાની, પણ જે ખમણ થયા પછી ઉપર જે પાણી છાંટીએ છીએ તેના માટે. તો આપણે જે ખાંડને અને પાણીનું મિશ્રણ જે ગરમ કરવા મૂક્યું હતું એ ગરમ થઈ ગયું છે, પાણી ઉકળવા લાગ્યું છે, ખાંડ ઓગળી ગઈ છે. એટલે હવે આપણે સ્ટવ બંધ કરી ને 1 મિનિટ રાખીને પછી બીજા સ્ટવ ઉપર ઉતારી લઈશું. આપણે ચાસણી કરવાની નથી, ખાલી ગરમ પાણી કરીને જે ખાંડ નાખેલું છે એને ઓગાળવા પૂરતું જ કરવાનું છે. તો 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને જોઈશું ચપ્પુ મારીને.
ચપ્પુ મારીને આપણે જોઈશું, 20 મિનિટ થઈ ગઈ છે. હવે ચોંટતું નથી અને સરસ રીતે ખમણ ફૂલીને તૈયાર થઈ ગયા છે અને ચપ્પામાં સહેજ બી ચોંટતું નથી. તો હવે આપણે તેને ઉતારી લઈશું. તો સ્ટવ બંધ કરી દીધો છે અને આપણે ઉતારી લીધું છે. તો એને 10થી 15 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું અને ત્યારબાદ આપણે જે ખાંડનું ને પાણીનું, ખાંડનું પાણી જે તૈયાર કર્યું હતું તે ઉપર છાંટીશું અને ત્યારબાદ આપણે વઘાર કરીશું એના ઉપર. હવે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે આપણે ખાંડનું પાણી ઉપર રેડીશું જરૂર મુજબ. તો આ નાયલોન ખમણ બહુ જ સરસ આ મેથડથી થાય છે. તો આ રીતથી તમે લોકો જરૂરથી બનાવજો. ખાંડનું પાણી ઉપર છાંટી દીધું છે. હવે આપણે વઘાર કરીશું અને વઘાર કર્યા બાદ આપણે એને 5-10 મિનિટ રહેવા દઈશું અને પછી આપણે એને કટ કરીશું. તો આપણે વઘાર કરવા માટે આ જે ચમચી છે એ ચમચીને 6 આપણે ચમચી ભરીને આપણે લોઢિયામાં તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે રઈ ને મરચાંનો વઘાર કરવાનો છે. તો અમે 6 એક મરચાં લીધા છે અને મરચાં તીખા છે એટલે અમે નાના જે લવિંગિયા આવે એ છે. હવે તમે તમારી મુજબ તમે મરચું નાખી શકો છો, કારણ કે તમારે કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અંદર રઈ નાખીશું 3 એક ચમચી અને હવે લીલા મરચાં નાખીશું. સ્ટવ બંધ કરી દઈશું અને વઘાર આપણે જે ખમણ તૈયાર થયા છે એની ઉપર ચમચી વડે બધી બાજુ રેડીશું.
તો તમે જોઈ શકો છો કે વઘાર ચમચીથી લઈને બધી બાજુ એક સરખું આપણે નાખી દીધો છે. હવે એના ઉપર આપણે નાખીશું કોપરાનું છીણ. અને ત્યારબાદ આપણે નાખીશું ધાણા. જે ધાણા આપણે કાપી અને ધોઈને મૂક્યા છે એ ધાણા નાખીશું. તો તમને આજની રસોઈ જો ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હું અવનવા વિડીયો ચોક્કસ મૂકીશ અને તમને કોઈ બી પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો, જરૂરથી જવાબ આપીશ. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આ વિડીયો. હવે આપણે એના ઉપર ધાણા નાખીશું. પાણીમાંથી નીચોઈને આપણે ઉપર ધાણા નાખીશું, જેથી કરીને પાણીનો ભાગ ધાણામાં આવે નહીં. તો આપણા નાયલોન ખમણ સરસ તૈયાર થઈ ગયા છે. હવે થોડી વાર રહીને આપણે કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણે ખમણ કાપીને ડીશમાં કાઢી લીધા છે અને સરસ ફૂલ્યા છે અને એકદમ સ્પંજીને પોચા થયા છે અને સરસ જાળી પડી છે, તમે જોઈ શકો છો. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ પ્રમાણે તમે ખમણ, નાયલોન ખમણ ઘરે જરૂરથી બનાવજો, ચોક્કસ સરસ થશે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.